અમારી જે રજૂઆતો હતી એ કમિશનર સાહેબે સ્વીકારી અમને ત્યાં આગળ સતત ડ્રાઈવ આપશે અને પાછળનો પ્રશ્ન ભલ થઈ જશે ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત પણ આપવાની સાહેબે ખાતરી આપી છે સાહેબની સાહેબની કમિશનર ખાતરી અને પદાધિકારીઓની લાગણીને માન આપી જે આવતીકાલનું બંધનું એલાન હતું અને જે ધરણાનો કાર્યક્રમ જે વેપારીઓ આપેલો હતો એ અમે સર્વાનુમતે સ્વેચ્છાએ પાછો ખેંચી અને માન આપીએ છીએ તંત્રને અને કમિશનર સાહેબની ખાતરીને માન આપીએ છીએ